હવે હું જે વાત કરું દીકરી અને બાપની છે. દીકરી અને બાપની કહાની છે, તમે ધ્યાનથી સાંભળજો. દીકરી શું વસ્તુ છે? મને ઘણા દીકરીના પ્રસંગો મારી પાસે છે. મને દીકરી બહુ વાલી, ખૂબ વાલી છે. ભાગશાળી હોય ત્યાં દીકરી હોય. બન્યું એવું, એક દીકરીને નાનેથી માં મરી ગઈ. પછી બાપ બધા કુટુંબ પરિવાર કે તમે બીજું ઘર કરી લ્યો, જેથી કરી તમારી જિંદગી સરળ બને અને આ દીકરી પણ સચવાય. પણ એના બાપે ના પાડી કે નહીં, મારી જિંદગી સરળ જ છે, મારી દીકરી છે એ બધું મારે છે, વિશ્વ મારે છે, મારી દીકરી મારી છે. મારું જીવન સરળ બનાવવા જાઉં ને તો મારી દીકરીનું દુઃખ હું નહીં જોઈ શકું. કારણ કે બીજા લગ્ન કરું ના કરે નારાયણ અને દીકરીને કોઈ પણ જાતનું કષ્ટ દે તો હું ના કહી શકું દીકરીને કે ના કહી શકું એની માને. માટે મને કોઈ શરમાવશો નહીં, મારે બીજા લગ્ન કરવા નથી. દીકરી લાડ કોટથી દીકરીને મોટી કરે એનો બાપ અને કમાઈ. સમય જતા દીકરી ઉંમરલાયક થાય છે. પછી દીકરીને પરણાવે છે. માં બનીને દીકરીને જોતી હતી એ વસ્તુ એને એનો બાપ વિચારે છે કે મારી દીકરીને કોઈ જાતનું કાંઈ ઘટવું ના જોઈએ, ભલે મારી માથે ગમે એટલું કરજો થાય, પણ હું પછી મારી દીકરી સાસરે વહી જાય પછી હું પ્રેમથી નિરાયતે નિરાયતે ભર્યા કરીશ, બધાયના કરજા પૂરી દઈશ. દીકરીના પ્રત્યે બાપને કેટલો ભાવ અને બાપ પ્રત્યે દીકરીને કેટલો ભાવ. જોજો, એ દીકરીને સાસરે વળાવી. સમય જાતા સાસરે જાતા દીકરીને ખૂબ ધનવાન થયું. દીકરી એના ઘરમાં પગ મૂકતાની સાથે ત્યાં સોનાનો સૂરજ ઉગ્યો.
પછી વિદેશમાં જવાનું સમય આવ્યો. વિદેશ વહી ગયા, અમેરિકામાં વયા ગયા. દીકરી, જમાઈ, પરિવાર બધો અમેરિકા અને કરોડો રૂપિયાના આસામી થઈ ગયા. સમય જતા હવે વિદેશ વહી ગયા પછી તો પિતાની મુલાકાત થાય નહીં કે ત્યાંથી અવાતું ના હોય, સમય અનુસાર ત્યાંથી અવાય છે, જવાય. હવે બન્યું એવું કે એને વિદેશથી આપણે ઇન્ડિયામાં આવવાનું નક્કી થયું. દીકરીને એમ થયું કે હવે આપણે જઈએ છે ભારતમાં તો હું તો મારા પિતાને મળીશ. ગામડા ગામમાં એ સાસરે હતું, પણ સાસરે જતા વચમાં એના પિતાનું ગામ આવતું. દીકરીએ એના ઘરવાળાને કીધું કે આપણે એરપોર્ટથી ઉતરીએ ને પછી આપણે મોટર બાંધીએ ને તો રસ્તામાં મારા પિતાનું ઘર આવે છે, તો મારા બાપુને મારે મળવું છે. ઘરવાળાએ કીધું કે ના, આપણે પાસે સમય ક્યાં, તું તો જાણે છે કે આપણી પાસે સમય જ નથી, પણ એમ કરો ને મને અડધી કલાકનો સમય દેજો, હું અડધી કલાક જ મારા બાપુને મળીને પરબારી આવતી રહીશ. એનો ઘરવાળો કહે નહીં, જે મોટર બાંધી હતી, જે ગાડી બાંધી હતી, એ ગાડી વાળો પણ એ બાજુ ન જો. એટલે એને કીધું કે તમે આ ગામ આવે છે એ ગામના દીકરી છો? તો કે હા. તો કે હું એ જ ગામનો દીકરો છું, એટલે તમે ઈ ધારીને તો તમે મારા બેન કહેવાઓ. એટલે એના ઘરવાળાને કહે છે કે પટેલ, તમે મારી બેનને એના બાપુને મળવા દ્યો, એના બાપુનું મોઢું જોઈ લે અને પછી આવતા રહે. ભલે તમે અડધી કલાકનો સમય દો, હું ગાડી વધારે હાંકી લઈશ, હું તમને તમારી ઘરે ટાઈમસર પહોંચાડી દઈશ. એ પણ કરગરવા માંડ્યો. એનો ઘરવાળો કે કઈ વાંધો નહીં. પછી દીકરી અમેરિકામાં રિયલ અને અમેરિકામાં રહ્યા હોય પછી ગામડામાં આવે તો ગામ જોવા નીકળે ને, પણ નહીં, અહીંયા બીજું જ હતું, બીજું જ દ્રશ્ય હતું. એને ગાડીમાંથી મોટરમાંથી પગ નીચે મૂક્યો ધરતીમાં, ખુલ્લા પગ, દીકરી ભાન ભૂલી જઈશ. હાવ એનું જીવન આખું ગામડાનું આવી ગયું. ધરતીમાં પગ મૂકતાની સાથે એ ધરતીની જમીનની રેતી ધૂળ અડી ને પગમાં, તો એને બાળપણ યાદ આવી ગયું કે અહીંયા હું કેટલી રમતી, આ ઝાડવે રમતી, અહીંયા ઢીંગલે પોતી રમતી, અહીંયા મારી બેનપણીઓ હતી, અહીંયા મારી બેનપણીઓ હતી અને મેં આટલા કામ કર્યા ને એને એ એમાં ખોવાઈ ગઈ દીકરી. અને ડગલા માંડતી માંડતી બાપની ડેલીએ જાય છે ને તો બાપની ડેલીનું તાળું જોયું. તાળું જોયું એટલે આજુબાજુના ને પૂછ્યું કે મારા બાપુ ક્યાં છે, કે અહીંયા તાળું કેમ છે? ત્યારે ગામ બાજુવાળા કે કે બેન, તમે અમેરિકાથી આવ્યા? તો હા, હું મારા બાપુને મળવા આવી, અડધી જ કલાકનો ટાઈમ છે, મારા બાપુ નથી તો ક્યાંય બહાર ગયા છે? તો કે ના ના, અહીંયા રાહત કામ આલે છે, રાહત કામ આલે છે ને તો ત્યાં તારા બાપુ ગયા છે. દીકરી દોડતી દોડતી જાય, એના બાપુ એ ખોદી માટી અને સબિયું ભરી માથે લઈને જ્યાં બાયણે આવે છે ને ત્યાં દીકરીને દોડતી આવતી જોવે છે. દીકરી અને બાપની આંખની એક નજર થાય છે તો બાપના હાથમાંથી તો એ જે ભરેલું તગારું હતું એ પડી જાય છે અને દીકરી દોડીને બાપને ભેટી પડે છે. હાય મારા બાપલિયા, હાય બટા દીકરી, જાજે દે આવી દીકરી, મને હવે ખબર હોત તો હું ઘરે રેત. ના બાપુ, હાલો હવે મારે આ કામ નથી કરવું, હાલો ઘરે હાલો. ત્યારે દીકરી કે ના બાપુ, મારે ટાઈમ નથી અને એ બેઠા છે ગાડીમાં અને હું તમને ખાલી તમારું મોઢું જોવા આવી છું. ત્યારે બાપ કહે કે ના બેટા, એમ ના જવાય બેટા. દીકરી કહે ના, મને હવે જવા દ્યો. દીકરી, તારે સારું છે ને સાસરિયામાં હતું? હા બાપુ, તમારા આશીર્વાદથી બધું સારું છે. દીકરીની આંખમાંથી આંસુડા ધાર જાય છે, બાપની આંખમાંથી આંસુડાની ધાર જાય છે. બંને બાપ દીકરી ભેટી પડે છે અને દીકરી હાલતી થાય. બાપ પાસે તો કાંઈ હતું નહીં, છતાં બાપે એની પાઘડીના છેડામાં પાંચ રૂપિયા વીટોરેલા. ઈ હાલતી થાય ને દીકરીને બરકે બેટા પાછી વળ અલે, અને એ પાંચ રૂપિયા જ્યાં દેવા જઈશ ને તો દીકરી કે ના બાપુ, મારે નથી જોતા, ભગવાનની દયા મને હંધી સારું છે, મારે કાંઈ જોતું નથી. દીકરી, આ પાંચ રૂપિયા હાલે હું તને દઉં પ્રેમથી, તું આ પાંચ રૂપિયા રાખ. તારી પાસે ગમે એવડી મિલકત હોય, ગમે એટલી આસામી હોય દીકરી, પણ એ તો તારા સાસરાનું કહેવાય ને આ પાંચ રૂપિયા છે ને એ તારા બાપના કહેવાય. તું પાંચ રૂપિયા, દીકરીએ પાંચ રૂપિયા લઈને હાલતી થાય, હાલતી થાય. બાપની આંખમાંથી આંસુડા. દીકરી, બાપ કહે છે કે દીકરી પાછું વારી દે તો તું જો પાછું વારીને, કહેવત છે ને, કે કાળજા કેરો કટકો મારો આજે ગાંઠથી છૂટી ગયો. જોજો, દીકરી હાલતી થાય ને બાપનું કલેજું કામ ના કરે હો. તો જેને ઘેરે દીકરી હોય ને એને ખબર હોય કે કલેજું કેને કહેવાય, કાળજાનો કટકો કેને કહેવાય. દીકરી વગરનું ખોટું છે આ જીવન, દીકરી વગરનું આ આયુષ્ય જ ખોટું છે. દીકરી જોઈએ. દીકરીને બાપ વિને દીકરી પાછી વારીને જો, પાછું વારીને જો, પણ દીકરી કહે કે હું જો પાછું વારીને જોઈશ ને મારા બાપ રોતો જોઈ તો એને કોણ સાનો રાખશે? એટલે દીકરી પાછું વારીને જ નથી જોતી. પણ બાપ એમ કે છે કે આંબલી પીપળ ડાળ બોલાવે, એ બેટા એક વાર સામું જો. આંબલી પીપળ ડાળ બોલાવે, બેટા એક વાર તો સામું જો. પણ દીકરી પાછું વારીને જોતી નથી. શું કારણથી? દીકરીને ખબર છે કે મારા બાપને કોણ છાનો રાખશે, હું તો જતી રહીશ પણ મારો બાપ રોહે એ હું નહીં જોઈ શકું. એટલા માટે દીકરી પાછું વારીને જોતી નથી અને ગાડીમાં બેસીને વહી જાય છે. ત્યારે એમ થાય જીવનની અંદર કે દીકરી છે ને એ આપણો લાડનો ખજાનો છે, દીકરી છે ને એ જ આપણું આયુષ્ય છે, આખું છે. જીવનની અંદર તમે ગમે ત્યાં જાઓ, ગમે તેમ કરો, પણ ઘરે આવો ને થાક ક્યારે ઉતરે કે દીકરી આવીને પાણીનો કળશ ભરીને આપણને પાય ત્યારે આપણો થાક ઉતરી જાય. એવી દીકરી આપણા સામે કિલોર કરતી હોય, આનું નામ દીકરી કહેવાય, આનું નામ બાપ કહેવાય. બાપ અને દીકરીની આ કહાની હતી. પ્રેમથી જોજો, આ રીતે જીવન જીવજો જેથી કરી ગામના ઝાડવાને પણ રોવું આવવું જોઈએ. નમસ્તે.